Ahmedabad મહાનગરપાલિકાએ સીજી રોડને જોડતા 6 રસ્તાઓનું બ્યુટિફિકેશન માટે રૂપિયા 100 કરોડની મંજૂરી આપવા મુદ્દે વિપક્ષે તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. વિપક્ષે સત્તા પક્ષ સામે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે. વરસાદી પાણી અને ખાડાથી લોકો ત્રસ્ત છે અને તંત્ર જે રોડ મોડલ રોડ છે તેને બ્યુટિફિકેશનના નામે પ્રજાના 100 કરોડનો વેડફાટ કરી રહ્યું છે.
રોડ ડેવલપ કરવાની ત્યાં રોડના ફર્નિચરનો એ લોકોએ ઉલ્લેખ કરેલું છે, તો ત્યાં રોડ ડેવલપ કર્યા પછી અને એટલા બધા ફર્નિચર માટે એ 100 કરોડ રૂપિયા કે 86 કરોડ રૂપિયાનો મબલક બજેટ વાપરવું એ યોગ્ય નથી. એ રોડ પહેલેથી ઓલરેડી ડેવલપ કરેલા છે, ત્યાં આપણે અગાઉ ડેવલપ કરેલું છે, કામ કરેલું છે અને હવે નવેસરથી એ રોડને ડેવલપ કરવાની કોઈ જરૂરત નથી. આ 100 કરોડનો મસ્ત મોટો બજેટ ત્યાં વાપરી આ તો એક ભારતીય જનતા પાર્ટીનો એક કામ એવું લાવ્યા છે કે ડેવલપના નામે પૈસા, પ્રજાના પૈસા વેડફવાનું કામ લાવ્યા છે.